રાક્ષસની જેમ મારવા ઢોર માર મારવામાં આવ્યો. એણે બહુ બાંગું નાખી, ઘણા લોકો બચાવવા પણ આવ્યા તો ત્યાં પોલીસવાળાએ કોઈને આડા આવવા દીધા નહીં. બેભાન થઈ ગયા હોવા છતાં પણ માથે ઘા કર્યા અને લોહીથી લથપથ થઈ ગયા હાવ એકદમ, ને રસ્તામાં બધે લોહી ઢોળાઈ ગયું હતું તો પણ એ દયા ન આવી. અને માથા અને પડ્યા પછીના પગના ઘામાં, પગના ભાગમાં ઘા માર્યા અને માથા માથે લોખંડના પાઇપ માર્યા.
અને 15 તો ટાંકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું એનું કોઈ માપ નથી. હું કહું છું, બેભાન થઈ ગયો હતો. અહીં દવાખાને આવ્યો એ સ્થિતિમાં બેભાન જેવી સ્થિતિ હતી. ઇન્જેક્શન માર્યું તો એ કાંઈક હોશ આવ્યો હતો ને એ મને દેખાતું હતું. હા, મારી નાખવાની ધમકી આવી છે નહીં, એ સાહેબ એવું હોય તે બોલ્યા.
મહુવાના મોટા ખુટવડા ગામે પીએસઆઈ યાદવ અને જીઆરડી જવાન વચ્ચે તેમજ માલધારી યુવાન વચ્ચે થયેલ મારામારીનો Live Video viral. તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. Report by Rohit R Jatapara.
Mahuva તાલુકાના મોટા ખૂંટવડા ગામે police અધિકારીએ પશુપાલકને માર માર્યો હોવાના આક્ષેપ. પશુ ચારણ માટે નીકળેલા ભાવેશ રાઘવજીભાઈ ચૌહાણને police અધિકારીએ ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ. police અધિકારી ગાડી લઈને નીકળતા ભેંસ રસ્તામાં આડી ઉતરતા ગોવાળને માર માર્યો. મોટા ખુટવડાના પીએસઆઈ યાદવ police અધિકારી જાડેજાને અન્ય એક વ્યક્તિએ માર માર્યો હોવાના આક્ષેપ. સામાન્ય બાબતે ઉશ્કેરાઈ police અધિકારીઓએ ભાવેશ ચોલાને માર માર્યો હોવાનો ભાવેશ અને તેમના પરિવારનો આક્ષેપ. ભાવેશ ચોલાને લોહિયાળ હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે આ મામલામાં police અધિકારી અને પશુપાલક વચ્ચે ઝપાઝપી થઈ હોવાનું અને અધિકારી ખાનગી હોસ્પિટલમાં દાખલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે હજુ સુધી કોઈ police ફરિયાદ નોંધાઈ નથી. Reporter Mansukhbhai Baraiya, Diu Mirror News, Mahuva.
મેહુલભાઈ ભરવાડ છે, ગામ મોટા ખુટવડા, તાલુકો mahuva, જિલ્લો bhavnagar. આજ રોજ 5 વાગ્યાના સમયગાળા દરમિયાન મોટા ખુટવડા વાડી વિસ્તારમાંથી મારો ભાઈ એટલે કે રાઘુભાઈ, ભાવેશભાઈ રાઘુભાઈ સોહલા એ ભેંસો લઈને ઘરે આવતા હતા. ત્યારે એક ભેંસ રસ્તાની અધવચ્ચે આવી જતા મોટા ખુટવડાના પીએસઆઈ યાદવ સાહેબ તે બોલેરો લઈને આવતા હતા, એ ગુસ્સામાં ચીડાઈ ગયા અને ગુસ્સામાં ચીડાઈ જવાથી નીચે ઉતરીને બેફામ ગાળો બોલવા મળ્યા અને મારા ભાઈને ધોલ થાપલીનો ઘા કરી દીધો. તે ઉપરાંત ગાડીની નીચે નાગજીભાઈ કરીને જીઆરડીવાળા છે એ ગાડીની નીચે ઉતર્યા અને પાસે એક બીજા જાડેજા કરીને સાહેબ છે એ ઉતર્યા, લોખંડનો પાઇપ લઈને નીચે ઉતર્યા અને માથાના ઘામાં, પાછળના ઘામાં લોખંડના પાઇપ વડે ફટકાર્યો તથા પીએસઆઈ યાદવ સાહેબે લાઠી લઈને માથાના ઘામાં 25થી 30 ઘા માથામાં માર્યા, જેથી મારો ભાઈ બેભાન હાલતમાં થઈ ગયો. પછી પડી જવા છતાં પણ એણે પગના ઘામાં, બંને પગમાં ધોકાથી બહુ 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 જ માર્યા, બહુ માર્યા. એક ભાઈ રસ્તામાં એને બચાવવા માટે આવ્યા હતા, એ ભાઈને પણ હાથમાં માર્યા, એનો પણ હાથ મારીને હાથ તોડી નાખ્યો છે. એ પણ ભરવાડ સમાજના હતા. પછી મારો ભાઈ બેભાન થઈ ગયો અને કોમાની હાલતમાં હોવાથી એની માથે પણ પૈડા ઉપર પણ ઘા કર્યા અને એને જરા પણ દયા ન આવી. એને નાનો મારો ભાઈની ઉંમર અત્યારે 18થી 19 વર્ષની ઉંમર છે, એટલે બાળકની ઉપર એના હાથ ઉપાડતા એને જરા પણ દયા ન આવી. રાક્ષસની જેમ મારવા ઢોર માર મારવામાં આવ્યો. એણે બહુ બાંગું નાખી, ઘણા લોકો બચાવવા પણ આવ્યા તો ત્યાં પોલીસવાળાએ કોઈને આડા આવવા દીધા નહીં. બેભાન થઈ ગયા હોવા છતાં પણ માથે ઘા કર્યા અને લોહીથી લથપથ થઈ ગયા હાવ એકદમ, ને રસ્તામાં બધે લોહી ઢોળાઈ ગયું હતું, તો પણ એ દયા ન આવી. અને માથા અને પડ્યા પછીના પગના ઘામાં, પગના ભાગમાં ઘા માર્યા અને માથા માથે લોખંડના પાઇપ માર્યા. પછી
આમાં કેટલા વ્યક્તિને ઈજા પહોંચી છે, કેટલા વ્યક્તિને મારવામાં આવ્યા છે?
મારો ભાઈ એક જ હતો, એ ભેંસો લઈને આવતો હતો અને ત્યારે એને માર્યો. અને એક બીજા ભાઈ જે આડા આવ્યા એને મારવાથી સાહેબ એને મારોમાં એના હાથના કામ, એના હાથના ભાગમાં એક ધોકો માર્યો, હાથ ભાંગી નાખ્યો. એ પણ ભરવાડ સમાજના હતા. એને બીજા કોઈને એ બીજા લોકો હતા એ બધા ડરી ગયા, એટલે કોઈ એનાથી આડા ન આવ્યા. અને આ સાહેબે જંગલ રાજ હોય એવી રીતે જંગલોની જેમ સાવજ બધાને બીવરાવતો એ રીતે ડરાવીને બધાને પાછા ખદેડી મૂક્યા. અને પછી સાહેબ ડરી ગયા કે આ ભાઈ મરી જશે, એટલે એને એમ થયું કે આ છોકરો મરી ગયો છે હવે, એટલે એને દવાખાને લઈને આવ્યા. દવાખાને લઈને આવ્યા તો પણ અમને કોઈ પણ લોકોને અંદર ન આવવા દીધા કે તમે બધા દૂર રહો, દૂર રહો, કેમ કે એને એટલી બધી બીક લાગી ગઈ કે મારી ઉપર ગુનો થશે અને મારી ઉપર કેસ થશે, એટલે પીએસઆઈ સાહેબે અમને કોઈને અંદર ન જવા દીધા. પછી ઘણી બધી વાર લાગીને મારો ભાઈ થોડોક એમ છું કે હવે ખૂટોડાના દવાખાનાના સ્ટાફ લોકોએ હાથ ઊંચા કરી દીધા કે આ ભાઈને અહીંયા સારવાર નહીં થાય અને બીજે રેફર કરી ગયો. પછી એ ભાઈને રેફર કરી દીધા બીજે. ત્યારે અમે બધા લોકો એને આવીને એ ભાઈને અહીંયા એસઓએસ દવાખાનામાં દાખલ કર્યા. ત્યારે પીએસઆઈ સાહેબ ખુદ હાલીને આવ્યા અને અહીંયા બેઠા અને અમને લોકોને બે ફાર્મ ગાળો દીધી. પછી એ પીએસઆઈ સાહેબને એમ થયું કે આ ભાઈ બેભાન થઈ ગયા છે, એટલે હવે બધો વાંક મારી પર છે. તો પીએસઆઈ સાહેબ એક્ટિંગ કરીને એની મેળે મેળે ખોટે ખોટા બેભાન થઈ ગયા, આમ આમ બેસી ગયા કે મને પણ વાગ્યું, મને પણ વાગ્યું. હકીકતમાં પીએસઆઈ સાહેબને જરા પણ કાંઈ ઈજા થઈ નથી, કાંઈ પણ વાગ્યું નહોતું, પણ એ લોકોએ એવું ખોટું નાટક કર્યું અને એ લોકો પણ અત્યારે હાજર એડમિટ થઈ ગયા છે. પણ હકીકતમાં પીએસઆઈ યાદવ સાહેબને માથામાં ભાગમાં કે કોઈ પણ ભાગમાં કાંઈ વાગ્યું નથી.
રાઘવભાઈ ચોસલા, ગામ મોટા ખુટવડા, તાલુકો mahuva, જિલ્લો bhavnagar. આજે 21 તારીખ, પહેલો મહિનો 2026. હું ભેહું લઈને આવતો હતો 5થી 6ના ગાળામાં. આગળ ટ્રાફિક હતી, માણસોની અવર જવર હતી, રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળી શકે, બધી બાજુ માલ ના જઈ શકે. સાહેબે પીએસઆઈ સાહેબ હતા પાછળ, એને કીધું કે હવે એક બાજુ તારે. મેં કીધું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો, એટલે બે ગાડી નીકળી જાય. તો એ ગાડીમાંથી ઉતર્યા ને સીધી ગાડી મીડા બોલવા, અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા. સીધા મારી પાસે આવીને મારો કાટલો પકડ્યો અને ઠીકા પાટા જેવું શરૂ કર્યું. એમાં કાંઈક એને એ ઢીકા પાટું માર્યું મને. પછી એમ વાતચીતમાં વાતચીત મેં આમ હાથમાં સાડો કર્યો છે, એને કાંઈક એને મારવાનું ચાલુ રાખ્યું મને. પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો, બીજું કાંઈ નહોતું થયું. પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું. એમાં એ થોડુંક એને વાગ્યું, થોડુંક મને વાગ્યું. એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા હશે લગભગ 12થી 13 ધોકા. બડો હતો મારા હાથમાં, મારો બડો લઈ લીધો ને મને માર્યો, હાથમાં માર્યો. અહીંયા હાથ દુખે છે, આ પગ દુખે છે, એક વાહના ભાગમાં માર્યા છે અને 12 13. પછી માથામાંથી આ બે જેવી હાલત હતી. છેલ્લે છેલ્લે અમુક સમયમાં 7-8 ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે.
છતાં મારવાનું ચાલુ હતું, બંધ થઈ ગયું હતું બધું, આમ જાણે કે બધું આમ આંખું બધી બ્લર થઈ ગઈ હતી. માણસો બધા ઘણા હતા આજુબાજુમાં, એ લોકોએ મને નથી માર્યો. પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા, એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે માર્યો. પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો, માથાના ભાગમાં માર્યો હતો. જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે. અને 15 તો ટાંકા આવેલા છે. લોહી કેટલું નીકળી ગયું કોઈ માપ નથી. કહું છું બેભાન થઈ ગયો હતો. અહીં દવાખાને આવ્યો હતી સ્થિતિમાં બેભાન જેવી સ્થિતિ હતી. ઇન્જેક્શન માર્યું હતું, એક હોશ આવ્યો હતો ને એ મને દેખાતું હતું. હા, મારી નાખવાની ધમકી આવી છે. અને એ સાહેબ એવું હોય તે બોલ્યા, ભરવાડોને હેનો પાવર છે, શું છે ભરવાડોને બળ હેનું છે, તને એ કે હું જોઈ લે, તને એ કે મારી નાખીને તું એ કે જીવતો નહીં રહે, તારું સરઘસ કાઢીને બંદૂકની ગોળી મારી દે એમ કીધું. અને એ એમ કહે કે ભરવાડોને મારી નાખું એટલે ભરવાડો હારે શું કાંઈ પર્સનલી દુશ્મની છે? સમાજ લેવલે કાંઈ પ્રોબ્લેમ હોય તો બોલો. ખરાબ કર્યું છે એનું કંઈ નડે છે કે ભરવાડ સમાજ? અમે તો હું તો શાંતિથી બેવું લઈને જતો હતો, કાંઈ તકલીફ હોય બીજા માથે થોડી દાશ કાઢી નખાય. હા, એમ કાયદો થોડો હાથમાં લેવાય, સીધું મારવા જ મળવાનું, ગાળ્યું મળી બોલવાની. આપણે એવું ક્યાં એને કોઈ હક આપે છે કે સીધું કાયદાનું? હા, અને મારી નાખવાની નથી જ માર્યો. માથામાં લગભગ 7 થી 8 ધોકા તો માર્યા જ હશે કમસે કમ. 7-8 ધોકા તો મને યાદ હતું. પછી જ મારું આમ બેભાન જેવું છું. પેપ માર્યો, લોખંડનો પેપ માર્યો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.